નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી જ અવિરત વરસાદ નોંધાયો છે. જો વરસાદને લઈને કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, તો છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી જ અવિરત વરસાદ નોંધાયો છે. વરસાદને લઈને કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો બોડેલીના રામનગર, ગંગાનગર સોસાયટીમાં પણ પાણી ભરાયા છે. તો જ્ઞાનદીપ સોસાયટીના રોડ રસ્તા પર પાણી પાણી જોવા મળ્યા છે. બોડેલીના પાંચમના મેળા રંગમાં ભંગ પડ્યો છે. દૂર દૂરથી વેપાર કરવા આવેલા વેપારીઓમાં નારાજગી છવાઈ ગઈ છે. તો કેટલાક વેપારીઓએ તો ધંધો પણ કર્યો ના હોય, જેને લઈને નિરાશા વ્યક્ત કરવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે જૈન સંવત્સરી એટલે કે ઋષિ પાંચમનો લોકમેળો છે, પરંતુ વધારે પડતી મેઘમહેરને કારણે આજે મેળાની જે રોનક છે ખતમ થઈ ગઈ છે. મેળો છિન્ન ભિન્ન થઈ ગયો છે. આજુબાજુની ગ્રામ્ય પબ્લિક દેખાતી નથી, કારણ કે વરસાદ જ એટલો છે. છેલ્લા 15-20 વર્ષમાં મેળો એનો કંઈક રંગ જુદો હોય છે, એવો મેળો અહીં ભરાતો હોય છે, પરંતુ આજે આખી રોનક ઉડી ગઈ છે. છેલ્લા 24 કલાક દરમિયાન જે નાના મોટા વેપારીઓ ધંધા અર્થે લોકમેળામાં આવેલા છે, એ લોકો પણ આજે હેરાન પરેશાન છે. કોઈ ધંધો નથી. ઠીક છે, આ તો કુદરતી બાબત છે, પરંતુ આજના મેળામાં, ઋષિ પાંચમના મેળામાં કોઈ રંગ નથી, એ હકીકત છે. Thank you very much. Dilubhai Thakkar.
તો સાથે જ ધોધમાર વરસાદને પગલે છોટાઉદેપુરની ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે, જેમાં નગર સહિત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાઈ ગયો છે. જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક જોવા મળી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.